આવેલું તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. તળાવમાં ગંદકીના લીધે આજુબાજુના વિસ્તારોમાં રહેતા તમામ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તળાવમાં લીલની ચાદર પથરાઈ ગઈ છે અને જાળી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ગંદકીના લીધે મચ્છરનો ઉપદ્રવ પણ થાય છે, જેના લીધે લોકો ઘરની બારી ખોલવા માટે પણ વિચારી નથી શકતા. અસહ્ય દુર્ગંધના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકો માંગ કરી રહ્યા છે વહેલી તકે Vadodara મહાનગરપાલિકા તળાવની સાફ સફાઈ કરાવે, કેમ કે આ ગંદકીના લીધે લોકોને પોતાના ઘરમાં રહેવું પણ મુશ્કેલ બન્યું છે. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર તળાવની જાળવણી કરવામાં સાવ નિષ્ફળ નીવડ્યું છે.
ગંદકી પણ હમણાં થઈ રહી છે અને એના લીધે મચ્છરનો ત્રાસ વધી ગયો છે અને એની અંદર વાસ પણ આવે છે. એટલે અમે જે રેસિડેન્સમાં રહીએ છીએ એટલે અમારે બારી ખોલી શકાતી નથી. આ પ્રોબ્લેમ છે મેઇન. લાગે છે એવું ડોરું પાણી છે, ચોખ્ખું જ નથી એમ, અને લીલ થઈ ગઈ છે.
આમાં સાફ સફાઈ કરવા નથી આવતા કોર્પોરેશન વાળા?
ના, કોર્પોરેશન તો અહીં અહીં કોઈ આવતું નથી. આ વન આ છોડવા રોપવા આવ્યા હતા, એક અઠવાડિયું કામ ચાલ્યું હતું એ લોકોનું.
ચાર મહિના સુધી ચોમાસામાં પાણી આવતું હતું ત્યાં સુધી કંઈ ખ્યાલ આવ્યો નહીં અને કોર્પોરેટ ઘઉંના આખા ઝાડ હતા. હવે બે મહિનાથી આખો પવનની દિશા તરફ હોય ત્યારે અમારા બારીઓમાં એટલી બધી ખરાબ વાસ આવે છે. અહીંયા આ બધું પાણી કાળું કાળું છે અને અહીંયા કોઈ સાફસૂફી થતી નથી. એટલા માટે અમે તમને વિનંતી કરી કે ભાઈ આને ચોખ્ખું કરાવો.
કેટલી ગંદકી છે અહીંયા?
ખૂબ જ ગંદકી છે, કાળું છે, બધા લીલ બાજેલી છે.
સાફ સફાઈ કરવા નથી આવતા?
સાફ સફાઈ કરવા કોઈ અમે જોયા નથી હજુ સુધી.
Vadodara કોર્પોરેશનમાં અઢી વર્ષ પહેલાં સાત ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમાં ભાયલી ગામ પણ હતું અને ભાયલી ગામનો કોર્પોરેશનમાં સમાવેશ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી પણ વિકાસથી દૂર છે ભાયલી ગામ અને તેના કારણે જ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આપ આ જોઈ શકો છો કે આ જે તળાવ છે તે ભાયલી ટીપી ફોરમાં આવેલું છે કે જ્યાં આસપાસના રેસિડેન્સના લોકો તળાવના કારણે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. અહીંયા એવરેસ્ટ ડિગ્રી ટુ નીલકંઠ બંગલો સહિતની આસપાસની અનેક સોસાયટીઓ આવેલી છે કે જે આ તળાવ ગંદુ હોવાના કારણે ખૂબ જ હેરાન પરેશાન છે. તળાવ ગંદુ હોવાના કારણે, ગંદુ પાણી હોવાના કારણે અહીંયા મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે, જેના કારણે લોકો ઘરના બારી બારણા પણ નથી ખોલી શકતા. તીવ્ર દુર્ગંધ પણ આવી રહી છે, જેના કારણે લોકોને રહેવાનું પણ મુશ્કેલ બની ગયું છે. મોટાભાગના સિનિયર સિટીઝનના જે લોકો છે તે અહીંયા વસવાટ કરતા હોય છે, ત્યારે તેઓ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. અવારનવાર કોર્પોરેશનમાં સ્થાનિક કાઉન્સિલરોને, ધારાસભ્યોને રજૂઆત કરી છે, છતાં પણ કોઈપણ પ્રકારનું નિરાકરણ આજ દિન સુધી નથી આવ્યું. આપ જોઈ શકો છો કે કઈ રીતના તળાવમાં અત્યારે લીલ બાજી ગઈ છે, કચરો જોવા મળી રહ્યો છે, ઝાડી ઝાકરા ઉગી નીકળ્યા છે, સાથે જ ડ્રેનેજનું પાણી પણ અહીંયા છોડાતું હોય તેવું લાગી રહ્યું છે. આસપાસના બિલ્ડરો દ્વારા સીધું જ ડ્રેનેજનું કનેક્શન આ તળાવમાં જોડી દેવામાં આવ્યું હોય તે પ્રકારની અહીંયા આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે વહેલી તકે આ તળાવમાં સાફ સફાઈ થવી જોઈએ, ડ્રેનેજનું જે કનેક્શન છોડવામાં આવ્યું હોય તો તેને દૂર કરાવવા જોઈએ. સાથે જ જે મચ્છરનો ઉપદ્રવ થઈ રહ્યો છે ત્યારે દવાનો પણ છંટકાવ કરવો જોઈએ આસપાસ, તે પ્રકારની માંગણી અહીંયાના સ્થાનિક લોકો કરી રહ્યા છે, સિનિયર સિટીઝન લોકો કરી રહ્યા છે. ત્યારે કોર્પોરેશનનું તંત્ર ક્યારે જાગશે, ક્યારે આવા જે વિસ્તારો છે કે જ્યાં લોકો હજુ પણ સુવિધાઓથી વંચિત છે, તેમને ક્યારે સુવિધા આપશે તે સવાલ ઉઠવા પામી રહ્યો છે. ચોક્કસથી તળાવની સફાઈ થવી જોઈએ અને જે મચ્છરનો ઉપદ્રવ અહીંયા થયો છે તેને પણ અટકાવવું જોઈએ, નહીં તો જો નહીં અટકાવવામાં આવે તો રોગચાળો પણ ફેલાવાની શક્યતા રહેલી છે. અને લોકો એક જ વિનંતી કરી રહ્યા છે કોર્પોરેશન પાસે કે વહેલી તકે આ કોર્પોરેશન અહીંયા આવે, આ તળાવની સાફ સફાઈ કરે અને ડ્રેનેજના જો કનેક્શન અહીંયા છોડવામાં આવ્યા હોય તળાવમાં બારોબાર તો તેને દૂર કરવામાં આવે તેવી માંગણી સ્થાનિક સિનિયર સિટીઝનો કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો આ સાથે.